દીપડો હોય ગાય, જાન લઈ જાવ ને યાર ક્યાંક.
શું હશે? હું લી.
ગાઈસ, લીંબુ હે, આવડું મોટું લીંબુ મેં ત્યાં જિંદગી પહેલી વાર જોયું.
હેલો ગાઈસ, તમે પોકી ગયા હતા ગૌશાળા, તો અમે આવી ગયા છીએ. તમે
ઘણા ટાઈમ પછી ગાઈસ અમે આયા ગૌશાળા. હું નાનો હતો ત્યારે આવ્યો હતો. ઘણા ટાઈમ, હા, પછી અત્યારે આવ્યો.
પછી અત્યારે આવી ને
ઘણું બધું ચેન્જ થઈ ગયું આમ જોતો ખરા તું.
ગાય બધા કામ પણ કરે, જોઈ શકો તમે. ગાય માટે ચારો કાપે. ગાય
હવે વિડીયો ઉતારવાના. તો ગાઈસ હવે જાવે, જો આ મશીન ચાલુ છે.
રજા
હવે તો ડાયરેક્ટ થઈ ગયું, નકર પેલા તો કેતા કાપા પડતા હતા. સુમિત, પેલા કાપા પડતા, હવે ડાયરેક્ટ થઈ ગયા.
કાપા જ પડતા ખબર.
અરે અરે, એમના કાન તે જોઈએ નોર્મલ તો જો ને, નોર્મલ ગાય ને આ લગી કાન, આ ગાના છે વારેલા હોય ડોક.
હે
પહેલી વાર આવ્યો સુમિત?
હા જોઈએ.
પહેલી વાર આવ્યો?
હા, હું પહેલી વાર જ એક વાર આવ્યો તો પણ મને યાદ નથી.
તો પહેલી વાર આવ્યો સુમિત. હાય.
વાતચીત કરીએ.
તો કેટલી બધી ગાયો તમે જોઈ શકો ગાય,
આઈ એક આઈ ગયું, એક આઈ મને
ઘણી બધી ગાયો છે ગાઈસ. પાછળ જુઓ, તમને દેખાયો હતો ઘણી બધી આવી એ કઈ
પછી એક.
ઘણી બધી ગાયો છે ગાઈસ અહીંયા. આ વાછડી બધી નાની હજી ઘણી બધી અંદર. હાલો છું હજી પાછળ જવાનું ગાઈસ, હજી પાછા આવશું.
અમને ભાડીને ગાય જોતી આવી ગયા. અમને લાગ્યું
આ રસ્તે પાછળ આવવાનું, હજી પાછળની સાઈડ આવીને અહીંયા વધારે પડતું હોય છે. અહીંયા તો બહુ ગાયો ને એવું ઘણું બધું જોવા મળશે.
ત્યાં નાના વાસડા પણ હશે ગાય.
પેલા હું અહીંયા આવ્યો હતો ને પેલા, હા વાછડા છે. પેલા હું અહીંયા હતો ને ઘોડા હતા, વ્હાઈટ કલરના ત્રણ ચાર હતા, સસલા હતા, ઘણું બધું રાખતા હતા. અત્યારે તો હવે
મને તો ખબર છે, મને ખબર હતી.
તો ઘણા ટાઈમ પછી આવી ગયા. તને ખબર હતી?
તો આ રસ્તો મેં યાદ હતો મને.
બહુ મોટો ઘોડો માર્યો છે, બહુ મોટો ઘોડો માર્યો છે. હા જો મને વારે વારે યાદ આવે બધું
હવે યાદ આવે ને.
યાર. આટલા ટાઈમ પછી આવ્યો પછી અહીંયા પેલા જો અહીંયા છે નાના વાછડા, જો હું કહેતો હતો ને અહીંયા જ તે.
ના વાસડા
અને અહીંથી જો મોટી ગયું દેખાય છે. ભાઈ સાહેબ આ છૂટી જાય ને તો વારો કાઢ નાખો, ભૂકા કાઢ નાખે. આમ જો તો ખરા તું,
ગાય ભાગી એ રમતે ચડ્યા જો.
બહુ નાના હે, મસ્ત નહીં બધા, બધે મસ્ત જો.
હા યાર, જો ઓલું ખાવું નાનું બેઠું આમ હે. હા, પછી અહીં જો ભાઈ છે.
મસ્ત.
શું ભાઈ તારું
નંબર આપ્યો, એ નંબર પર ફોન કરે એટલે વાત કરે. નંબર આપ્યો, એ નંબર પર ફોન કરે એટલે વાત કરે તારે. એનું ઓટોમેટિક અંદર મશીન ફિટ કર્યું હોય.
એ યાદ છે તો એમની ભાષા બોલવું પડશે ને. એવું હશે
ના ગાઈસ ગયું અહીંયા કેટલી બધી છે.
ઘણી બધી ગાયું હે.
બધી અહીંયા આવશે.
મસ્ત હે જો.
એની જોડે આપણે ડર ન બધી આ દોડીને આવશે.
તોડ નાખે, ક્યાં જવું?
હા.
સીધે માથે ચડી જાય ગાય. આ તો અમને ખબર ન હોય, આ તો વ્યક્તિ બ્લોગ બનાવવા આવ્યો હોય, યુટ્યુબર ગયો તેલ લેવા ગયો યુટ્યુબ.
બ્લોગિંગ બ્લોગિંગ એ છે આવડે છે
કેમેરા આ સાઈડ પડ્યો હોય, આપણે ચશ્મા સાઈડ પડ્યા હોય ને આપણે વીકી જે હોય.
હવે આ સાઈડ શું હે? હેલો ગાય, તો પેલા આ શું હતું, વાસડા બાંધતા ને પેલા દિશા, આ પેલા નાના વાસડા બાંધતા હતા,
હે, પેલા એને અહીંયા બાંધતા હતા, પછી એને એમને શિફ્ટ કરીને અહીંયા લઈ લીધા અહીંયા, કેમ કે જગ્યા નાની પડે ને યાર.
પછી આ લઈ લીધી. આ મોટી જગ્યા છે, આ નાની હે ગાય, તમે જોયો કેટલું નાનું હોય.
આપણે કપડા એવા પહેર્યા, મેં તે તો ઠીક પહેર્યા, મેં એવા ચડકતા પડકતા પહેર્યા ને તો વાંહે થઈ જાય છે, મને મૂકશે નહીં.
વાંધો નહીં, જોઈ જશે નીકળ્યા લાગે. તો ગાય અમે અત્યારે ત્યાં જઈએ હી,
કાકા અંદર આવી ગયા, હાલશે ને? મારશે નહીં ને?
અમે ત્યાં જઈએ હી અત્યારે.
મારશે નહીં ને કે કઈ એવું હે?
ગાય એક ગાય વિયાણી હતી, તે મારવાની હતી પણ આ રહી ગયા અમે, કે અમે બહાર આવતા રહ્યા ફાઇનલી, દાદાએ કીધું એટલે.
તો ગાઈસ સ્ટેજ ઉપર જઈને વિડીયો બનાવવાના, ઓલા બધા આપણને જોઈએ કે
શું નથી લાગતું? આદત કહું ગાઈસ, કેનલ પણ આ મને ખબર નથી, પણ મેં પહેલી વાર જોયા કેનલ.
એટલે કેનલ હે અહીંયા. તો ગાઈસ ઠેઠ ઉપર આવી ગયા છે. નીચે વાળા કાકા એમને ના પાડી કે નીચે ન આવો ને વારો નહીં, બધાને વિડીયો બનાવો, નીચે ના આવો. એ બધા કાકાની અહીં નીચે કામ કરે છે, એ બધા કામ કરે છે અંદર.
જો આમ ગાય રહી, જો આ દેખાય, આ બધી ગયું જો
અહીંથી દેખાતી હોય તો ગાઈસ તમને બધી ગયું અહીંયા. કેજો તમ તારે, હું તને હેલ્પ કરી.
થઈ જાય હોય ને અંદર બાઈ જાય ને બધા ભેગા થઈ.
હા ગાઈસ ગરમી બહુ થાય અહીંયા.
ગરમી તો હે પણ ઠંડક હે, ઠંડક હે.
બાઈક હકાઈ ના તારે એવું કઈ ન થતું, ઠંડા ખે એટલે વાંધો નથી. અત્યારે વાતાવરણ બહુ મસ્ત છે, ઠંડુ વાતાવરણ.
જોરદાર.
આપણે રાહ જોવે સુમિત, આપણે તો રાહ જોવે, સમજો તું.
નાનું વાસણ આવ્યું દેખાડ. ઓલા શું થયું રાણા વાસણ આમ
ક્યાં ખબર નહીં.
બુથા સુઈ ગયું હે તે જર્સી કઈ કહેવાય ને મને તો મને ખબર થોડી ઘણી.
લગભગ જર્સી જ કહેવાય.
હા હા યાર, બધું આ બધી બાજુ ફરી લીધું.
આપણને ધાબો ઉપર ચડીને જવાનું કીધું. જો અહીંથી આપણે બધી બાજુ ફરી લીધું, નકર અમે ક્યાં ક્યાં જાત ગાઈ.
બોલે જો
આમાંથી એક પણ જો છૂટી જાય ને એકાદો મગજ ખારો થઈ જાય એટલે પૂરું. કેમેરો ગયા વ્હાઈટ ને.
જો ઓલો જો વ્હાઈટ
હા ગા શું કરે વચમાં?
ગાય ક્યાં ભરી ગયો?
ગાય ના વ્હાઈટ
ગાય નથી.
સાઈડથી આપણે ઉતરી ગયા. જો ગાઈસ અમે અહીંયા પહોંચ્યા, અહીંથી અમે ઓલા પણ ઉતરી જઈશું. અમે ઓલી સાઈડથી ચડ્યા હતા, આખું અંદર ઓલું આવી ગયું. આવ શું કે
એ જોવે કે એ બ્લોગિંગ ના કરો એમ કે
લોગિંગ નહીં કરવાની અહીંયા.
જો કે તો કેવું જોરદાર.
ખેતર, આપણે ખેતરનો એક વિડીયો ઉતારવાનો, તમને ખબર ગાઈસ?
ઓલું લીલું કેતો તો, લીલું કેતો તો તું
ના એ નો હાલે આપણે હજી નાનું પડે યાર.
શું ઘણું મોટું હે. અલા હાલે યાર, તે ઊભું રહેવાનું ને થોડું આમ નીચે બેસી જવાનું હોય.
ના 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 ગાઈઝ, અમને હેને શોર્ટ વિડીયો ઉતારવામાં થોડીક તકલીફ પડે, કેમ કે લોકેશન મળતી નથી સારી, બેકગ્રાઉન્ડ સરખું ન મળતું. બાકી તો ઘડીકમાં વિડીયો ઉતરી જાય, જાજી વાર ન લાગે.
કઈ બેકગ્રાઉન્ડ તો મળી તો જાય, પણ યાર ગોતવું પડે યાર, અને અમે ગોતતા નથી એટલું બહુ કે પણ વાંધો નહીં, તોય અમે કોશિશ તો કરીએ.
તો એમાં ગાઈઝ આ રીતના વિડીયો ઉતારતા રહી, અઠવાડિયામાં બે વિડીયો આવે એ રીતના તો અમે રાખીએ છીએ ગમે એમ કરીને. જોજો અહીંયા વાયર રે,
તું જોજે તારી યાર ઓછી છે, માર તો નીચે કહેવાય.
હું તો બેઠા બેઠા જતો રહીશ.
હું બેઠા બેઠા જ નીકળીશ. જોજો કૂતરા આયા દેખાય
ક્યાં હે એની કઈ ચિંતા નથી મને.
કઈ નક્કી ના કહેવાય.
એક આડી અવડી થઈને તો બધાને છોડ નાખી બહાર, ધ્યાન રાખજો. એક આડાવડા થયા ને ત્યાં બધાનો વારો નીકળી જાય.
હા હેલો,
હા હેલો, તારી ભાષા સમજે
સમજે જ તે ને યાર.
બોહેમિયા. હલો, વચમાં શું કરે ભાઈ?
કોણ ખબર નહીં, I don't know.
ઓલો જો અમે આજુ શું કરે વચમાં?
ભાઈ નીકળે
અત્યારે ફરી ફરીને આવતા રહીએ આ બાજુ બધી વાછડીઓ.
આવો તારો બધા.
અરે અહીંયા ના આવતા, અમે એને ખાવાના.
કમ ઓન
શું કરેસ તું?
બોલાવું.
મારી બાજુ એકે આવતી નથી. હા હા બસ અહીંયા આવરી બસ.
કમ ઓન, એ સાઈડ, આ સાઈડ, આ સાઈડ, ડાબી સાઈડ આવો બધા, ડાબી સાઈડ, ડાબી સાઈડ.
તો ગાઈઝ ઘણી
ક્યાં જોઈ શકો છો આ નંબર તમે
નંબર ઉપર ફોન કરો ગાઈઝ, વાત કરશે તમારે.
વાત કરશો. હા વાંધો નહીં, દિવાલ છપી જશે. હું કેવું હોય,
બાય નીકળાય, બાય નીકળાય, બાય બાય.
હાલે હાલે નીકળે. તો ગાઈસ ભાઈ નીકળો, ભૈયા કહી દીધું એ તો અમે જાશું બહાર અત્યારે.
ઓલા ભાઈ મેં કીધું બહાર જવું છે, તો ઓલો ભાઈ કે બાઈક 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 નહીં, બહાર જવાનો રસ્તો કહો અમને.
બાઈક બાઈક ગાઈસ એમ તો અમે ફીટ દિવાલ પણ છપી શકીએ. હું અલા આ નહીં, હું એક જ છે કે દડો જાય ને અંદર તો હું જ લેવા જાઉં દિવાલ છપી.
હે હા, જો દિવાલ ઠેકીને ચોરી થઈ કે ધ્યાન રાખજો ગાઈસ, તમારા ઘર પાસે દેખાય તો
હા કોન્ટ્રાક્ટ કરજો મને, હું આવીશ એને પકડવા પકડવા.
ચોરી કરવા જવાય.
કરો
જો આઈ
શું યાર તું તે મેં તને કીધું ભાઈ જવાય, તું મારું માયનો નહીં યાર,
ટપી જાને.
તું નહીં ઠપી શકી. ગાય જો હું ફીટ કેટલો દેખાડું આઈસીને જો ગાય જવાનું હોય. હા તું ક્યાંથી નીકળાય? એમ તો ગાય જે નાનું હતું એટલે ઠપી ગયો, બાકી આની ઈચ્છા નથી ઠપવાની.
શું ઈચ્છા નહોતી ટપવાની? ટપવાનું જ હતું, ક્યાં જાતો?
ગાય જા લપુસ્યું તો ખવાય લપુસિયા, જા લપુસિયા ખવાય, જા જા જા.
ચાલ ટપી, તારો વારો આવી ગયો. હા હા હું જઉં ને.
વ્હાઈટ પેન્ટ ધ્યાન રાખજે, <laughs> તને ઓછું દેખાય.
હા તો ભાઈ, એને ફોકસ જ નહીં કર્યું યાર.
નથી જ કીધું.
તો હું મારે મગજ ઓલી પાણી કાઢે છે.
આ દેખાવું નથી, જો માળા દેખાડું, માળા દેખાય એવા.
માણા નહીં ને પક્ષી.
એ રહ્યું ગાય, જોઈ શકો તમે.
ક્યાં?
આમ જો દેખાય. હા, અરે
હમ ફોટો લીધો એવું નથી લાગતું?
એવું જ લાગે.
ના ના, સારો લીધો હે. હું 1 લાખ રૂપિયાનો ફોટો લે.
આમે એક ક્વોલિટી ના ક્વોલિટી બધા મારી જાય.
ક્વોલિટી જોવસ તું? હા ગાઈસ, ગરમી બહુ થાય. અહીંયાથી એન્ટ્રી લીધી તમે, અત્યારે અહીંયા જવી. શાંતિથી ઘડીક બેહી, ફોટા બોટા પાડી, એકાદ બે ફોટા પાડી પછી નીકળી. નહીં, હોર્સ હોર્સ છે. તબડીક તબડીક ન કરવું આપણે. કોઈ કામમાં ન આવે ગાઈસ. એન ટાઈમે ભાઈબંધુ દગા દઈ શકે, તમે જોઈ શકો. હાથ
ગાઈસ, બેવાનું શાંતિ હે. હું બે ગયો, એ કે મારો રૂમાલ પાછો લા પાછો તો તારી જેવો કોણ થાય હવે
મારો મારો ઉંમર પાત્રે બોલો, બહુ મોટી મોટી કરો.
યાર, એવું જોઈએ યાર. હું વ્હાઈટ પેન્ટ પહેરીને આવવાનો હતો, પણ મને યાદ આવ્યું, કીધું વ્હાઈટ ના પહેરાય, ખાલી ખોટું બેવાનું તબીસ
મારે વ્હાઈટ પેન્ટ નહોતું પહેરવાનું, પણ મમ્મી કેવી લાગી જગ્યા? સાચું કે આમ હારી ને.
મસ્ત જગ્યા. હા, જો જ્યાં જાંબુડા પર હે, આ જાંબુ, અરે ઝાડ હે, હવે આવશે.
ક્યાં જાંબુ દેખાય તને? આ જાંબુ દેખાય ગાઈસ તમને?
હા,
આમાં પીપળો હોય ગાઈસ, આને લઈ જાવ યાર કઈક
તો શું હશે?
બીજું કઈક હોય યાર. પીપળો બધા મને તો હરખા જ લાગે. આમ જોતો તું બધાને ખબર.
તો લીંબુ
હું લીંબુ ગાઈસ, લીંબુ હે. આવડું મોટું લીંબુ મેં ત્યાં જિંદગી પહેલી વાર જોયું.
તો શું કહેવાય આને?
જે હોય યાર, તારા કામે.
હા, પબ્લિકે કમેન્ટ કરજો, મારે જાણવું યાર શું કહેવાય.
પબ્લિક કોમેન્ટ કરજો તમે બધા, જોઈશું કયું ઝાડે. અમને એટલું બધું નોલેજ હે નહીં. તો ગાઈઝ, હવે આજના વિડીયોમાં એટલું જ તે.
કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અમારી ચેનલને, અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. અમારો ન્યૂ બ્લોગ જલ્દી આવશે.
તો ગાઈઝ આજના બ્લોગમાં એટલું જ તે. Bye bye.
Bye bye.